અરબ સાગરમાં સર્જાયેલ ડિપ્રેશનની અસર ઓસરી છે. છેલ્લા કેટલાક દિવસો દરમિયાન કચ્છમાં ધાબળીયો માહોલ સર્જાયો હતો. કારતક મહિને ભાદરવી ભૂસાકા સમાન છૂટો છવાયો કમોસમી વરસાદ થયા બાદ હવે વાતાવરણ સ્વચ્છ થયું છે. માવઠાની મોકાણ ટળતા લોકોને મોટી રાહત મળી છે. આજે વહેલી પરોઢે કચ્છના જુદા જુદા વિસ્તારોમાં ભારે ઝાકળ વર્ષા થઈ હતી. ગાઢ ધુમ્મસ છવાતા દ્રશ્યો ધૂંધળા થયા હતા. મોડી સવાર સુધી ધોરીમાર્ગ પર વાહન ચાલકોને હેડલાઇટ ચાલુ રાખવી પડી હતી. ભારે ઝાકળ વર્ષાથી માર્ગો ભીંજાયા હતા. વૃક્ષો અને વાહનો ઝાકળથી તરબતર થયા હતા. ખાસ કરીને ભુજ ઉપરાંત માગપટના વિસ્તારોમાં ભારે ઝાકળ વર્ષા થઈ હતી. હવામાન વિભાગે આગામી સપ્તાહ દરમિયાન વાતાવરણ સ્વચ્છ રહેવાની આગાહી કરી છે. સાથે જ ઉત્તર ભારતના પહાડી વિસ્તારોમાં બરફ વર્ષા શરૂ થતા ઉતરાતા ઠંડા પવનના પગલે કચ્છમાં શિયાળાની પકડ વધુ મજબૂત થવાની સંભાવના છે. જોકે હાલે મહત્તમ અને લઘુત્તમ તાપમાન વચ્ચે મોટા તફાવતથી વાતાવરણની વિષમતા વધી છે, જેથી કચ્છવાસીઓની બેવડી ઋતુની અનુભૂતિ થઈ રહી છે. જિલ્લા મથક ભુજમાં આજે લઘુત્તમ તાપમાન બાવીસ પોઈન્ટ છ, નલિયામાં ઓગણીસ અને કંડલામાં બાવીસ પોઈન્ટ પાંચ ડિગ્રી નોંધાયું હતું. જિલ્લાના તમામ મથકો પર મહત્તમ તાપમાન એકત્રીસથી ચોત્રીસ ડિગ્રી સુધી નોંધાયું હતું. પશ્ચિમ કચ્છમાં મહત્તમ એકત્રીસથી તેત્રીસ ડિગ્રી જેટલા તાપમાન સાથે વહેલી સવારથી નારાયણ સરોવરથી ભુજ સુધી ગાઢ ધુમ્મસ છવાયું હતું. માગપટ પંથક ઝાકળના સામ્રાજ્યમાં ઢંકાયો હતો. અમુક ગામોમાં ઝાકળ ભીની સવાર સાથે નેવે પાણી વહી નીકળ્યા હતા. વહેલી સવારે દૂધ અને વર્તમાનપત્રોની ફેરી કરતા ફેરિયાઓને મુશ્કેલીઓ થઈ હતી. ઝાકળ વર્ષાથી ન્યૂનતમ તાપમાનમાં ઘટાડો થતા વાતાવરણમાં ઠંડક પ્રસરી હતી.